તો રાજ્યભરમાં આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. તો રાજ્યમાં ધોરણ દસ અને બારની બંને પ્રવાહોની બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ છે. ત્યારે રાજ્યમાં ચૌદ પોઈન્ટ ત્રીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો ધોરણ દસના આઠ લાખ બાણું હજાર આઠસો બ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યારે ધોરણ બારના પાંચ પોઈન્ટ પાંત્રીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યારે મહાનગરોની વિવિધ જેલમાંથી પણ એકસો તેર જેટલા કેદીઓ પરીક્ષા આપશે. તો રાજ્યના વિવિધ સિત્યાસી ઝોનમાં વહેંચવામાં આવ્યું છે અને પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દરેક બ્લોકમાં સીસીટીવીથી નજર રખાશે. તો શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી છે. ત્યારે પ્રફુલ પાનસેરિયાએ પણ વિદ્યાર્થીઓને પેન અને પેડ આપીને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી છે. તો ધારાસભ્ય રીટાબેન પટેલે પણ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે રાજ્યભરમાં આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. ત્યારે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા આજથી શરૂ થઈ છે. ત્યારે રાજ્યમાં ચૌદ પોઈન્ટ ત્રીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ દસના આઠ લાખ બાણું હજાર આઠસો બ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે ધોરણ બારના પણ પાંચ પોઈન્ટ પાંત્રીસ લાખ વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારે મહાનગરોની વિવિધ જેલમાંથી પણ એકસો તેર જેટલા કેદીઓ પરીક્ષા આપશે. ત્યારે રાજ્યને વિવિધ સિત્યાસી ઝોનમાં વહેંચીને પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. જોકે દરેક બ્લોકમાં પણ સીસીટીવીથી નજર રાખવામાં આવશે.
દસ અને બારની પરીક્ષા જ્યારે આજે શરૂ થઈ રહી છે ત્યારે ચૌદ લાખ ઉપર દીકરા દીકરીઓ આ પરીક્ષા આપી રહ્યા છે. પેરેન્ટ્સ, સ્કૂલના શિક્ષકો, આચાર્યશ્રી અને સરકાર તમામ લોકો એવું ઈચ્છી એટલે કે એવું અપેક્ષા રાખી રહ્યા કે આપણું બાળક હસતું, ખેલતું, કૂદતું પરીક્ષા આપે, તણાવમુક્ત પરીક્ષા આપે. આજ તમે જોઈ રહ્યા છો જે બાળકો અહીં આવતા હતા એના ફેસ પર સ્માઇલ હતું. બસ આ સ્માઇલ આપવું એ જ પરીક્ષા દેવા માટે આવનારની એક સફળતા છે. ત્યારે આવનારા સમયમાં ગુજરાતમાં દસમા બારના બાર ધોરણના વિદ્યાર્થી માટે સરકારે નવી શિક્ષા પદ્ધતિ પણ અમલીકરણ કરીને કોઈ બાળકને કદાચ ખરાબ પેપર ગયું અથવા સારું પેપર ન ગયું હોય તો પણ એ એક મહિના પછી એને તમામ પ્રકારનું બીજી જ વાર એને પ્રયત્ન કરવા માટેનું આપણે તક આપી રહ્યા. એના એટલા માટે એના હિસાબે આજે બાળક સ્વસ્થ મને પરીક્ષા આપી રહ્યા છે, કારણ કે બીજી તક એને એક મહિના પછી મળવાની.
आज हमारे gujarat प्रांत में धोरण दस और कक्षा बारह की एग्ज़ाम शुरू हो रही है। कुल मिलाकर धोरण दस और कक्षा बारह में जो चौदह लाख से ऊपर हमारे जो विद्यार्थी एग्ज़ाम देने जा रहे हैं, उनको हम हमारे जो प्रशासन की ओर से हमारे राज्य मंत्री प्रफुल्ल भाई पानसेरिया जी, हमारे विधायक और हमारे जिला समाहर्ता सब मिलकर आज ये बच्चों को शुभेच्छा देने के लिए हम यहाँ उपस्थित हुए हैं। और हमारे gujarat के जो सारे बच्चे जो एग्ज़ाम दे रहे हैं, इनको मैं government की ओर से, हमारे शिक्षा विभाग की ओर से ढेर सारी शुभकामना देता हूँ। ये परीक्षा का उत्सव है। ये परीक्षा के पर्व में वो वो अपने सफलतापूर्वक वो बच्चे आगे बढ़े, विद्यार्थी मित्र निश्चिंत रहकर भयमुक्त होकर वो एग्ज़ाम दे। और हमारी प्रशासन की ओर से जो व्यवस्थाएं की गई है, पारदर्शक टेक्नोलॉजी का उपयोग करके हमने ये कंट्रोल रूम बनाया है और सभी व्यवस्थाएं पूर्ण हो चुकी है। और आज बच्चे पूरे क्लासरूम में जा रहे हैं और हमारा पुलिस तंत्र, हमारा वहीवटी तंत्र इसमें सहयोग दे रहा है। सभी को मेरी ओर से ढेर सारी शुभकामनाएं देता हूं।